Rajkot T R P game zone અગ્નિકાંડમાં police દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક આરોપી પ્રકાશ હિરણનું દુર્ઘટનામાં મોત નીપજ્યું છે, ત્યારે ઘટનાના વધુ દસ્તાવેજી પુરાવા એકત્ર કરવાની કામગીરી ચાલી રહી છે. ચાર આરોપીઓ હાલમાં પોલીસ રિમાન્ડ પર છે. ત્યારે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો આ મામલો, જેમાં ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક આરોપી, જે મુખ્ય આરોપી પૈકીનો એક છે, તે પ્રકાશ હિરણ ઉર્ફે પ્રકાશ જૈન આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યો હોવાનું સામે આવી રહ્યું છે. ચાર આરોપીઓ હાલ પોલીસ રિમાન્ડ પર છે.
અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ થયેલી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર, તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે, જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે.